અધિકારીઓની ટીમ બનાવાઈ. પ્રાથમિક તપાસ દરમિયાન સામે આવ્યું કે શહેર અને નજીકના વિસ્તારમાં એક પણ ગેમ ઝોન દ્વારા ફાયર એનઓસી અથવા જરૂરી લાયસન્સ મેળવાયું નથી. જામનગર શહેરમાં જુદા જુદા ચૌદ જેટલા ગેમ ઝોન, વિડીયો પાર્લર વગેરે આવેલા છે અને તે સ્થળે ક્યાંક બાળકો માટેની નાની મોટી રાઇડ ચાલી રહી છે અથવા તો વિડીયો ગેમ મશીનો વગેરે મૂકીને બાળકોને ગેમ રમવા માટેની વ્યવસ્થા કરાઈ છે, પરંતુ એક પણ સ્થળે જામનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગની એનઓસી લેવામાં આવી નથી. ઉપરાંત યાંત્રિક રાઇડ સંબંધે મેળવતા જરૂરી સર્ટિફિકેટ, ઇલેક્ટ્રિક વિભાગની એનઓસી કે કોઈપણ પ્રકારની મંજૂરી લેવામાં આવી ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે જામનગર નજીક આવેલા જેસીઆર મોલમાં મનોરંજનની બાળકોની નાની રાઇડ ચાલુ છે, પરંતુ ગેમ ઝોનની અલગથી અથવા તો અન્ય કોઈ જરૂરી મંજૂરી કે એનઓસી લેવામાં આવી નથી. એકમાત્ર સમગ્ર એરિયાની ફાયર એનઓસી લેવાઈ છે, જેની પણ ચકાસણી થઈ રહી છે.
જે ફાયર સિસ્ટમના ઓડિટ પ્રમાણે અ, આપ જોઈ શકો છો કે અમારે ત્યાં જેસીઆરમાં ગેમિંગ ઝોનમાં પૂરેપૂરી ફાયરની વ્યવસ્થા કરેલી છે અને ફાયરની વ્યવસ્થા અમે લોકોએ અ, જ્યારે ગેમિંગ ઝોન ચાલુ થયું ત્યારથી જ એડવાન્સ ફાયર સિસ્ટમ લાગેલી છે. સ્મોક સેન્સર છે, સ્પ્રિંકલર છે, ફાયર એક્સટિંગ્વિશર છે. એટલે એમ કહી શકાય કે જેસીઆર સમગ્ર જનતા માટે ખૂબ સેફ, ખૂબ જ સેફ છે અને અમે જનતાની સેફટી ધ્યાનમાં રાખી અને બધી જ ફાયર સિસ્ટમ અમે લોકોએ એડવાન્સ તરીકે રાખેલી છે.
જામનગરમાં
બધા સાવચેતીને પગલાં રાખીએ છીએ. જ્યારે કોઈ કસ્ટમર એક્સેસિવ થાય ત્યારે અમારે એનું અમારા પર રિસ્પોન્સિબિલિટી એની વધે કે અમારે એનું ધ્યાન રાખવાનું આવે. તે હિસાબથી લઈ અને અમે બધા સેફ્ટી મેજર લઈ fire extinguisher, fire sprinkler, fire smoke sensor, smoke detector બધી વસ્તુની અમે અહીંયા સુવિધા રાખેલી છે, જેનાથી કોઈ બી કસ્ટમરને કોઈ પણ જાતની તકલીફ ના પડે અને તેના સારવાર માટે અમારો સ્ટાફ છે અને અમારું સમગ્ર જેસીઆરની જે ટીમ છે તે તત્પર હોય છે તેમ લોકોને મદદ કરવા માટે અને બધાને ઓલરેડી ડ્રિલ આપેલી છે અને બધાને સેફ્ટી મેજરનું ધ્યાન છે જેસીઆરના સમગ્ર સ્ટાફ.